આવ્યો છે ને ભાઈ, તો કામ ક્યારે શરૂ ક્યારથી શરૂ કરવાનું છે? પહેલી તારીખથી તારા જોડી ઝંડા જે હોય લઈને આવી જવાનું અને અહીં શરૂ કરવાનું. અહીંયા અહીંયા ધારાસભ્ય બોલે એટલે થવું જ જોઈએ, બીજી વાત. એટલે કેટલાને પાછું એવું ના લાગે ના ધારાસભ્ય આવું બોલ્યો, આવું ના થયું, એવું કહેવાનો ચાન્સ જ નથી આલવાનો. આ ભારતીય જનતા પાર્ટીની સરકાર ખાતમુહૂર્ત બી કરે છે અને લોકાર્પણ બી આપણી સરકાર કરે. અમે બીજાનો નંબર જ નહીં લાગવા દેતા અને લાગવાનો પણ નથી.
સમાચાર Chotaudepur થી સામે આવી રહ્યા છે કે જ્યાં Chotaudepur ની અંદર રોડ રસ્તા ના હોવાને કારણે પ્રસૂતા મહિલાઓના મોત થવાની વારંવાર ઘટનાઓ સામે આવે છે. વારંવાર જોડીની અંદર લઈ જતા એ દ્રશ્યો સામે આવે છે. જો કે હવે આ તમામની વચ્ચે Chotaudepur ના Sankheda ના ધારાસભ્ય ફતેહસિંહ એ હવે આક્રમક અંદાજની અંદર જોવા મળ્યા છે. ગુજરાતની અંદર Chotaudepur ના Sankheda ના ધારાસભ્ય એ લાલગોમ થયા છે. વધુ એક ધારાસભ્ય જાહેરમાં લાલગોમ થયા છે. abhesinh tadvi જાહેર મંચ ઉપરથી લાલગુમ થયા હોવાના સમાચાર એ મળી રહ્યા છે. અધિકારીઓને જાહેર મંચ ઉપરથી ખખડાવી રહ્યા છે. કોન્ટ્રાક્ટર ગેરરીતિ ના કરે તે માટે મંચ પરથી સૂચનાઓ આપી. જો કે આજે ધારાસભ્ય જાહેરમાં કહ્યું કે કોન્ટ્રાક્ટર ક્યાં છે, કામ ક્યારથી ચાલુ કરે છે, અને એમ પણ કહ્યું કે કાલથી તારો સામાન લઈને આવી જજે, તું આવતીકાલથી જ તારે કામ ચાલુ કરવાનું છે. આ પ્રકારની જાહેરમાં મંચ ઉપરથી સૂચના આપી અને કહ્યું કે અહીંયા ધારાસભ્ય બોલે એટલે કામ થવું જ જોઈએ. અને આ જ નિવેદન એ અભેસિંહે સાંસદની હાજરીની અંદર આપ્યું. જાહેરમાં નિવેદન આપતા ધારાસભ્યએ આ પ્રકારની વાત બોલ્યા, પરંતુ જાહેરમાં એ ધારાસભ્યએ પણ ભૂલી ગયા કે આ એ જ Chotaudepur છે કે જ્યાં છેલ્લા ત્રણેક મહિનાની અંદર બે જેટલી પ્રસૂતાઓના મોત થયા છે. એ વિસ્તારની અંદર એમ્બ્યુલન્સ જવાના રસ્તાઓ નથી. જાહેરમાં ધારાસભ્ય બોલે છે કે અમે રસ્તાઓ નથી, અમે એ રસ્તા બનાવ્યા છે, તો તમારા Chotaudepurમાં કેમ આ પ્રકારની પરિસ્થિતિનું વારંવાર નિર્માણ થાય છે? જેટલો પાવર તમે મંચ ઉપરથી વોટ લેવા માટે તમારી સામે બેઠેલી જનતા અને અધિકારીઓને ખખડાવો છો, એટલું જ ધ્યાન જો તમે કામમાં રાખ્યું હોત તો. હવે ગુજરાતની અંદર વિધાનસભાની ચૂંટણીના એ ભણકારા વાગી રહ્યા છે. બે હજાર સત્યાવીસની અંદર ચૂંટણી આવી રહી છે અને દરેક વ્યક્તિ અત્યારે એવું ઈચ્છે છે કે આ વિસ્તારમાં મારી ટિકિટ મને રિપીટ મળે. એના માટે ધારાસભ્ય abhesinh tadviએ જે પ્રકારે જાહેર મંચ ઉપરથી લલકાર ફેંક્યો એ પ્રમાણે ધીરે ધીરે હવે દરેક ધારાસભ્યોએ લાલઘુમ થઈ રહ્યા છે અને અધિકારીઓ હોય, કોન્ટ્રાક્ટરો હોય, તમામને ખખડાવી રહ્યા છે. ત્રણ વર્ષ તો વીતી ગયા, હવે બાકીના એ દોઢ બે વર્ષ છે અને બે વર્ષની અંદર મહેનત કરી લઈએ, ક્યાંક ફરી એક વખત આપણને ચાન્સ મળી જાય. સાંભળો જાહેર મંચ ઉપરથી આક્રમક થયેલા ધારાસભ્ય abhesinh tadviને એકવાર.
કોન્ટ્રાક્ટર આવ્યો છે ને ભાઈ, તો કામ ક્યારે શરૂ ક્યારથી શરૂ કરવાનું છે? ઓક્ટોબર ક્યારથી? અગલે અગલે નહીં, આવી ગયું એ ઓક્ટોબર, એટલે બંધ રાખવાનું નથી. ડીલ મારે ચાલુ જ જોઈએ ભાઈ. પહેલી તારીખથી તારા જોડી ઝંડા જે હોય લઈને આવી જવાનું અને અહીં શરૂ કરવાનું. અહીંયા અહીંયા ધારાસભ્ય બોલે એટલે થવું જ જોઈએ, બીજી વાત. ફોન બંધ કરી દે તું હમણાં તારો, બધા કંચો બંધ. હા, થોડી વાર સાંભળજો બધી. પાંચ વર્ષનું બધું ભાથું અહીંયા એક જ ફાઇલમાં છે. હા, એટલે કેટલાને પાછું એવું ના લાગે ના ધારાસભ્ય આવું બોલ્યો, આવું ના થયું, એવું કહેવાનો ચાન્સ જ નથી હાલવાનો, અને આલું પણ નહીં. અમારા ઇરફાનભાઈ કાલે લેતા હતા, અલા પાણી બહુ આવે છે, પાણી આવતું હતું તારે બી એનો વિડીયો મેં જોતો હતો ઇરફાનનો, આટલું આટલું પાણી હતું કેર કેર. સાચું કે મેં જોઈ લો. હા હા હા, એટલે તને યાદ કરાવું છું બધું. કાલે બી તમે લીધો કે ભાઈ આ કામ થશે કે નહીં. આ ભારતીય જનતા પાર્ટીની સરકાર ખાતમુહૂર્ત બી કરે છે અને લોકાર્પણ બી આપણી સરકાર કરે. અમે બીજાનો નંબર જ નહીં લાગવા દેતા અને લાગવાનો પણ નથી. આ ડંકાની ચોટ પર બધા જોઈ લે, બેનો લાગશે કોઈનો? હે, આ સુકાપુરા, આ સુકાપુરાને મારે યાદ કરવું છે. સુકાપુરાની ચિંતા આ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય જ કરી હતી ભાઈ. સાચું ના તારું કામ ને? હા, એટલે મેં યાદ કરી કરીને બોલું છું આજે, એટલે બધાને સમજ બી પડે. અમારો વિઠ્ઠલ હોય, ગંગારામ હોય, મહેશ હોય, વેગનાર વાળા હોય, વેલાડી વાળા હોય, સિંધી કુવા વાળા હોય, ભગવાનપુરા હોય અને પેલી લુણાદરા વસાત વાળા બી હોય, આ બધાને આ પુલ કામ લાગવાનો છે. અને વિડીયો આવે એકસો આઠ જતી નથી એવા વિડીયો આવે અને રજૂઆત તમારો ધારાસભ્ય વિધાનસભામાં બી બોલે અને મુખ્યમંત્રીને બી બોલે. વધાવીએ.
અને હજુ તો ઘણા બધા કામો છે. આ અશ્વિન નદી ઉપર મોઢલા પુલ બના આપણે કામ ચાલુ છે. આંબાપુરા, ખરેડા, રાનેડા, પછી આપણું તો છેવટનો પુલ તૈયાર થઈ ગયો. આ બધા કામો, કોલી બોરિયાત, આ બધા કામો થઈ ગયા છે. અને આપણું આ રાજપુરાનું કામ, આ નદી એ પણ આપણે કામ કરવાનું છે. અને પોટલી પર આવડે આવવાનું છે પાછું. અને બીજી એક રજૂઆત હતી, આ ઢેફા એ આપણી વિધાનસભામાં આવે છે અને એ એનો જિલ્લો છે ગરુડેશ્વર તાલુકો લાગે અને નર્મદા જિલ્લો આવે. એટલે આપણે જેમલગઢથી ઢેફાનો પુલ પણ આ ધારાસભ્યએ લેટર પર માગણી કરી છે અને માગણી કરીએ જ છે. એટલે એ બધું આવશે, એ બધું આવશે. પણ આ તો કાગળ જ લખ્યો છે હજુ, હા કે ઇરફાન? હા, એટલે મને ખબર જ છે આ વિસ્તારની અંદર શું શું જોઈએ, કયા ગામમાં શું જોઈએ, છઠ્ઠી આમલીમાં શું જોઈએ, ગટાસામાં શું જોઈએ, સમરપુરામાં શું જોઈએ, લાવાકોઈમાં શું જોઈએ, મોટી ઝરીમાં શું જોઈએ, આ બધું જ આ ધારાસભ્યને ખબર છે. આ દસ વર્ષ મને મારી પ્રજાએ, તમે મને મત આયલા, એ મતના એક હજાર કરોડના કામ આ નસવાડી વિધાનસભામાં આપણે લાવ્યા છે ભાઈ. હે, એ બધું આવશે, બધું બેહો આપણે. હા, એ બધું તમે બેહો, તમે બેહો, બધું આવશે ભાઈ. રજૂઆત કરો, લેખિતમાં હાલવાનું, લેખિતમાં અહીં ઓફિસે હાલવા જાઓ, જેની બી રજૂઆત હોય એ ધારાસભ્ય બોલવાનો કરવાનો જ છે. એ તમારું હાથ બેરિયા બી લઈ લીધું અને કેસરપુરા બી લઈ લીધું, નવગામ બી લઈ લીધું, આ બધું ધારે રાત જાય હાકરતમ. એટલે હાકરતમ નોતરું કરવાનું હવે નહીં બોલતા. હાકરતમ નોતરું થાય ને ભાઈ? બોલો વિઠ્ઠલ, આ બધા બોલો. અમારી બહેનો, તમારો વેગનનાનો રસ્તો બી મેં જ હમણાં ખાતમુહૂર્ત કરવા મેં આવું જ છું. અને મારું ચૂનાખાન છે ને એની પણ મેં ફાઇલ મોકલી છે, એનું નારું અને એનો રસ્તો પણ લાવવાનો છે. એટલે કોઈ બાકી રહેવાનું આ ધારાસભ્યને જે જે રજૂઆત કરે એ ધારાસભ્ય લાવ્યો જ છે ભાઈ. મેં મારો કોલર ઊંચો જ છે.
અને તમારો કોલર ઊંચો રાખજો, તમે બધા ઊંચો જ રાખજો, કોઈ કશું રહેવાનું નથી. આ કોઈની હારું બાકી રહે ના એવું તમે કરજો પાછા. હા, પછી અમારું બાકી રહી ગયું. હજુ તો હજુ તો બીજું બોલતો જ નથી, હજુ કેટલા બધા કામો છે પણ આ.